bhavnagar માં ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજે ભારતીય જનતા પાર્ટીને સમર્થન જાહેર કર્યું ત્યારથી વિવાદ ઓછો પડતો હતો, ત્યાં આજે અખબારમાં એક જાહેરાત પ્રસિદ્ધ થાય છે. આ જાહેરાતમાં ભારતીય જનતા પાર્ટી અને ખાસ તો નરેન્દ્ર મોદીને તેઓ સમર્થન આપે તે પ્રકારની અપીલ કરવામાં આવી છે. આ અપીલને કારણે bhavnagar ના ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનોમાં રોષ પણ જોવા મળ્યો અને ત્યારે હવે આગેવાન સામે આવીને બોલી રહ્યા છે, જેમણે જાહેરાત આપી છે તેઓ કે આ તો પ્રેસવાળાની ભૂલ છે. વિગતવાર જાણીએ તેઓ શું બોલ્યા અને તેમણે શું ખુલાસો કર્યો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ ક્ષત્રિય રાજપૂત સમાજનું વિરોધ પ્રદર્શન ભારતીય જનતા પાર્ટી સામે જોર પકડી રહ્યું છે. લોકસભાની ચૂંટણીના મતદાનને બસ કલાકોની વાર છે ત્યારે તમામ રાજકીય પક્ષો, નેતાઓ પોતાના હથકંડાઓ અપનાવવા લાગે છે. આ તમામ બાબતોની વચ્ચે ક્ષત્રિય રાજપૂત સમાજ પોતાના વિરોધને ઉગ્ર બનાવી મતદાનના દિવસે વાસ્તવિકતા બતાવશે ભાજપને તેઓ કહી રહ્યો છે. ત્યારે આજે અખબારમાં એક ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના નામે એક જાહેરાત પ્રસિદ્ધ થાય છે. તેમાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને હૃદયપૂર્વકનો ટેકો જાહેર કરવાની વાત લખવામાં આવે છે. નીચે કેટલાક શબ્દો સાથે ભારતીય જનતા પાર્ટી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વખાણવામાં આવ્યા છે. એ જાહેરાતને લઈ વિવાદ થયો ત્યારે જાહેરાતમાં જે નીચે નામ છે ભૂપતસિંહ પરમાર સેક્રેટરી અને નારણભાઈ અધ્યક્ષ, તેમની સાથે અમે વાત કરી, તેઓ બંને આ બાબતનો જવાબ નથી આપી શકતા. ત્યારે ભૂપતભાઈએ હવે એક ઓડિયોના માધ્યમથી પોતાનો ખુલાસો જાહેર કર્યો છે. તમે સાંભળો તેમાં તેઓ કઈ રીતે આખો દોષનો ટોપલો પ્રેસવાળા પર ઢોળી રહ્યા છે.
ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના વડીલો, મિત્રો અને યુવાનોને મારા જય ભવાની. આજે જે છાપામાં આર્ટિકલ આવેલ છે અને તે બાબત કોઈને અયોગ્ય લાગ્યું હોય તો હું ભૂપતસિંહ જે પરમાર, bhavnagar, પારદર્શક ખુલાસો રજૂ કરું છું. જે આર્ટિકલ તૈયાર કરેલ તેમાં ભાજપ પ્રેરિત ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજના નામનો ઉલ્લેખ કરેલ તથા જય ભવાનીના નામનો ઉલ્લેખ પણ કરેલ, પરંતુ ઉપરથી લખાણમાં ફેરફાર થઈ ગયેલ છે, પ્રેસવાળાના હિસાબે ક્ષતિ ઊભી થયેલ છે, તેમજ આમાં કોઈના નિજી સ્વાર્થના હિસાબે આ આર્ટિકલમાં આવું લખાયું હોય અને અપાયું હોય એ બિલકુલ નથી બનેલું. એનો એનો પણ હું આની સાથે ખુલાસો કરું છું. દરેકને મારા જય ભવાની.
તો આ હતા ભૂપતભાઈ પરમાર કે જેઓ સ્પષ્ટતા કરી રહ્યા છે કે આમાં મારી આપેલી જાહેરાતમાં ઉપરથી સુધારા વધારા થયા છે કે ઉપરથી થયેલી ક્ષતિ છે, અમે આવું લખીને જ નથી આપ્યું, આ પ્રેસવાળાની ભૂલના કારણે આવું થઈ રહ્યું છે. હવે તમે પૈસા આપો, તમે જાહેરાત આપો અને પ્રેસવાળા શા માટે તમારી જાહેરાત બદલે? અને જો આવું કરે છે તો એ પણ ગંભીર ગુનો છે, અપરાધ છે. તો ભૂપતભાઈ શું આ મામલે ગુનો નોંધવા માટે તજવીજ હાથ ધરશે? આ મામલે અમે તેમને સવાલો કર્યા, પરંતુ તેઓ જવાબ આપવા માટે તૈયાર નથી. તેમણે કહ્યું આઈ એમ સોરી, તેઓ જવાબ નથી આપી રહ્યા. ખેર, આ બધું ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનો, આગેવાનો અને જે લોકો સમર્થન અને જે લોકો વિરોધને ટેકો આપે છે તેમણે સમજવાનું છે. હાલ તો તેઓ કોઈ જવાબ નથી આપી રહ્યા અને ખુલાસો જાહેર કરતા પ્રેસવાળા પર દોષનો ટોપલો ઢોળવાનો પ્રયાસ કરતા જોવા મળે છે. આ જ પ્રકારના સમાચાર, વિગતવાર અહેવાલ અને પડદા પાછળની કહાનીઓ અને ઘણું બધું, આવું બધું જો તમારે જોવું છે, તમને પસંદ આવે છે તો Navajivan News સાથે આજે જ જોડાઓ. અમારી આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.